નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો.
ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બુટલેગરો અવનવા કિમિયા અજમાવી પોલીસની આંખમાં ધૂળ ઝોકી મધ્યપ્રદેશ, રાજસ્થાન જેવા રાજ્યોમાંથી દારૂનો જથ્થો ગુજરાતમાં ઘુસાડતા હોય છે, ત્યારે આજે પુષ્પા સ્ટાઇલમાં ટ્રેક્ટરની ટ્રોલીની નીચેના ભાગમાં ચોરખાનું બનાવી તેમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો Garbada પોલીસે ઝડપી પાડ્યો છે. Garbada પીએસઆઈ જે એલ પટેલને બાતમી મળી હતી કે વિદેશી દારૂનો જથ્થો ભરી લાવી એક ટ્રેક્ટર પસાર થનાર છે. જે મળેલ બાતમીના આધારે Garbada પીએસઆઈ જે એલ પટેલ સહિતની પોલીસની ટીમે બાતમીવાળા ટ્રેક્ટરનો પીછો કરી ખારવા ગામેથી ટ્રેક્ટરને ઝડપી પાડ્યું હતું. પોલીસે ટ્રેક્ટરમાં તપાસ કરતા ટ્રેક્ટરની ટ્રોલીને હાઇડ્રોલિક કરી ઊંચી કરી જોતાં ટ્રોલીની નીચેના ભાગમાં પુષ્પા સ્ટાઇલમાં ચોરખાનું બનાવી તેમાં સંતાડેલી વિદેશી દારૂ તથા ટીન બિયરની કુલ પાંચસો ચાર નંગ બોટલો મળી આવી હતી. જેથી પોલીસે છાસઠ હજાર બસો ચાળીસ રૂપિયાની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી ટ્રેક્ટર સહિત કુલ બે લાખ સત્તર હજાર સાતસો ચાળીસ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ કબજે કરી દારૂની હેરાફેરી કરનાર એક ઈસમને ઝડપી પાડી તેના વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.